સાથે ભેદભાવનો આરોપ લગાવવામાં આવ્યો. એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભેદભાવનો વાલીનો આરોપ. RTE હેઠળ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને અલગ બેસાડ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો. એસી અને ડિજિટલ બોર્ડ વિના અભ્યાસ કરાવાતો હોવાનો આરોપ. શાળાના આચાર્યએ દિલ્હી હાઈકોર્ટના ખર્ચાને ટાંકીને બાળકોને અલગ બેસાડવામાં આવતા હોવાનો સ્વીકાર કર્યો છે. શાળાએ કરેલા ભેદભાવ સામે વાલીઓમાં પણ રોષ છે. શાળાના ભેદભાવ ભરેલા વલણથી વિદ્યાર્થીઓ પર પણ થઈ શકે છે અસર. તો આપને જણાવી દઈએ, RTE અંતર્ગત ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને ખાનગી શાળાઓમાં પ્રવેશ આપવામાં આવતો હોય છે. જો કે આ પ્રવેશ બાદ શું આ વિદ્યાર્થીઓને તેટલું જ શિક્ષણ આપવામાં આવતું હોય છે જે સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, તે સવાલ પહેલેથી ઉઠી રહ્યો હતો. તેની વચ્ચે વધુ એક ફરિયાદ સામે આવી છે, જ્યાં એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભેદભાવનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભરત જોડાઈ ગયા છે ફોન લાઈન પર. ભરત, આ સમગ્ર મામલો શું રહ્યો? ક્યાંનો આ બનાવ છે? કઈ સ્કૂલની આવી મનમાની છે, આવો ભેદભાવ કરી રહી છે?
ચોક્કસ જણાવ્યું હતું, ભરૂચના નેશનલ હાઈવે પર આવેલી આ એક ખાનગી શાળા છે અને જે બાળકોને RTE હેઠળ એડમિશન આપવામાં આવ્યું હતું તે બાળકોના વાલીઓ એવા આક્ષેપ કરી રહ્યા છે કે શાળામાં બાળકોને ડિજિટલ બોર્ડ વગર ભણાવવામાં આવે છે, એસી ક્લાસ નથી, એસી ક્લાસની બહાર બેસાડવામાં આવે એટલે બીજા ક્લાસમાં બેસાડવામાં આવે જેમાં એસી ના હોય. બાકી જે સામાન્ય વિદ્યાર્થીઓ જે છે ફીસ ભરીને ભણે છે તેઓને બધી ફેસિલિટીઝ શાળામાં આપવામાં આવે છે. એવા આક્ષેપો સાથે વાલીઓ આજે શાળાએ પહોંચ્યા હતા અને આક્ષેપ કર્યા હતા, હોબાળો મચાવ્યો હતો. ત્યારે ચોક્કસ શાળાએ પણ ખુલાસો કર્યો છે. તો આમાં ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે જે સરકારની આ યોજના છે RTE એક્ટ હેઠળ ભણાવવા માટેની, તેમાં આ એક મોટો વિવાદ સામે આવ્યો છે. જી
બિલકુલ, વાલીઓ તો આક્ષેપ કરી રહ્યા છે, પણ આપની સ્કૂલના સંચાલકો સાથે કોઈ વાતચીત થઈ છે ભરત? એમનું શું કહેવું છે આ મામલે?
જી, ચોક્કસથી જણાવી દો, શાળાના સંચાલકોએ આ તમામ આક્ષેપોને નકારી કાઢ્યા છે. નિધિ.
બિલકુલથી અમારી સાથે જોડાયેલા રહેજો ભરત, ફરીથી આપની પાસે આવીએ છીએ. તો RTE હેઠળ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શું અલગ બેસાડવામાં આવે છે, આ સવાલ ઉઠી રહ્યો છે, કેમ કે વાલીઓ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે. આ સમગ્ર મામલો સામે આવ્યો છે. સ્વાતિ રાહુલજી જિલ્લા ડીઈઓ આપણી સાથે જોડાઈ ગયા છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. સ્વાતિજી, એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં RTEના બાળકો સાથે ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે એવો આક્ષેપ વાલીઓ કરી રહ્યા છે.
જી, મને વાલીઓ તરફથી એવી કોઈ રજૂઆત મને હજી સુધી અમારી ઓફિસને કોઈ મળી નથી.
હા,
મળશે તો યોગ્ય તપાસ કરાવીશું.
બિલકુલ, એ વાલીઓને તો અમે રિક્વેસ્ટ કરીશું કે આપના સુધી પહોંચે, પરંતુ જો આ પ્રકારે ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે તો શું સ્કૂલ સામે કોઈ કાર્યવાહી થશે?
તપાસ કર્યા બાદ ખ્યાલ આવશે.
બિલકુલ સ્વાતિજી, અમે પ્રિન્સિપાલ સાથે વાતચીત કરી હતી, તેઓ શું કહી રહ્યા છે એ પણ આપ સાંભળો.
મારી પાસે 6/5/2024નો દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે, જેમાં લખવામાં આવેલું છે કે સ્કૂલમાં એસીનો ખર્ચો પેરેન્ટ ઉઠાવે. આ હાઈકોર્ટના જજમેન્ટને ધ્યાનમાં રાખીને અમે આરટીના બાળકોને એક ક્લાસમાં બેસાડવાનું નક્કી કર્યું છે.
ડિજિટલ બોર્ડથી પણ શિક્ષણ નથી આપવામાં આવતું.
ના, એ વસ્તુ ખોટી છે. ડિજિટલ ક્લાસરૂમ્સ આરટીના પેરેન્ટ્સને પણ આપવામાં આવે છે.
બીજી બધી પ્રવૃત્તિમાં આરટીઆઈના
જેવી કે મારી પાસે સરકારશ્રીનો 17/7/2018નો પરિપત્ર છે, જેમાં 10 એક્ટિવિટી એવી જણાવેલી છે જે ઓપ્શનલ છે અને આ એક્ટિવિટીઝ આરટીના સ્ટુડન્ટ્સને આપવાની સ્કૂલ તરફથી કોઈ ફરજ પાડી શકે એમ નથી. આ સરકારશ્રીનો પરિપત્ર છે, મારો નથી. જો એફોર્ડેબલ હોય મિત્ર, તો એ આરટીમાં કેવી રીતે ક્વોલિફાય થશે એ મને સમજાવશો?
એમને એવું કહે છે કે અગર અમારે.
મારો પ્રશ્ન તમને એવો છે કે જો કોઈ પેરેન્ટ્સ આવીને એવું કહે કે આ ફીઝ એફોર્ડ કરી શકે એમ છે, તો એ આરટીઈમાં કેવી રીતે ક્વોલિફાય થશે એ મને સમજાવો.
તો સાહેબ, પછી આરટીમાં એડમિશન લેવાની જરૂર શું છે વાલીઓએ?
એ એમણે નક્કી કરવાનું છે, મેં તો નથી કીધું કંઈ. આરટીઈમાં એડમિશન્સ કેમ લેવું તે વાલી નક્કી કરે.
પણ એમને તો એડમિશન લીધા પછી ખબર પડે છે કે આ વસ્તુ.
Ignorance of law is no excuse, gentleman. મેં કીધું ને, આ દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે કે એસી ક્લાસરૂમ્સ જો પેરેન્ટ્સને જોઈતો હોય તો એની અલગ ફી આપે. હવે હું એ લોકોને જો બાકીના ક્લાસરૂમમાં બેસાડું તો એમની
સ્વાતિજી, આપે સાંભળ્યું આ સ્કૂલના પ્રિન્સિપલ શું કહી રહ્યા છે. તેમણે દિલ્હી હાઈકોર્ટનો એક જે ચુકાદો છે તેને ટાંકીને એમ કહ્યું છે કે ખર્ચો બચાવવા માટે આ પ્રકારે આ બાળકોને અલગ બેસાડવામાં આવે છે. આવું કંઈ થઈ શકે ખરા?
મારે તપાસ કરવી પડે બેન આ બાબતે.
હા,
મને રજૂઆત મળશે, હું તપાસ કરી અને બધા જ પાસાઓનો, હાઈકોર્ટનું જજમેન્ટ અને સરકારના નિયમો બધાનો ટોટલી એ બધા પાસાઓથી ચકાસીને પછી હું આપને કંઈ કહી શકું.
બિલકુલ સ્વાતિજી, તમે તપાસ કરો એ જરૂરી છે, તમે સંજ્ઞાન લો એ પણ જરૂરી છે, પણ મને એટલું જણાવો કે ગુજરાતમાં દિલ્હી હાઈકોર્ટનો કોઈ ચુકાદો ટાંકીને આ પ્રકારે ભેદભાવ રાખી શકાય ખરા? અને માત્ર એક જ સ્કૂલમાં?
બેન, તપાસ કરવી પડે, મારે જોવું પડશે. હું જોઈ લઉં પછી કંઈક આગળ હું આપને કહી શકું. અત્યારે હાલ કંઈ કહી શકું નહીં.
એટલે તમે તપાસ કરો છો અને એમાં જો કંઈ આવે છે તો શું તમે એક્શન લેશો ખરા?
મને રજૂઆત મળશે તો હું તપાસ કરાવીશ.
સ્વાતિજી, રજૂઆત એ વાલીઓ તમારી પાસે તો પહોંચશે, અમારી પાસે આવ્યા છે, વાલીઓએ શું કહ્યું એ પણ તમે સાંભળો.
અને
સ્વાતિજી, જરૂરી છે, સાંભળો તમે.
તે સુવિધા એ લોકો બરાબર આપતા નથી. અમારી છોકરી છે તે ઘરે રોજ જ આવીને કહે છે કે મમ્મી, અમને સીવિંગ કરાયું, અમને આવું કરાયું, અમને આવું કરાયું. તો અંદર ક્લાસ મેમને પૂછે છે તો ક્લાસ મેમ કહે છે કે તમે આરટીના સ્ટુડન્ટ છો એટલે તમને અફોર્ડ કરવામાં આવ્યું નથી, એટલે તમને કરાવવામાં નહીં આવે. એટલે આજે અમને બાળકોને એવી રીતના જાણ કરી છે કે તમારે ફી અફોર્ડ કરીને પછી તમારે લોકોને અહીંયા સીવિંગ કરવું હોય તો કરી શકો છો તમે. એટલા માટે અમારા બાળક રોજ જ અમને ઘરે આવીને કહે છે કે મમ્મી, અમને આ એક્ટિવિટી કરાવી, પેલી એક્ટિવિટી કરાવી, બધી એક્ટિવિટી એ લોકો કરાવે છે પણ અમારા બાળકોને નથી કરાવતા.
ડિજિટલ વિડીયોથી બનાવવામાં આવે છે અને અમે જાતે રૂબરૂ મુલાકાત આજે લઈને જ્યારે ઓબ્ઝર્વ કર્યું તો અમારા બાળકો એસીમાં પણ ના બેસેલા હતા અને ડિજિટલ બોર્ડ એમને સ્ટાર્ટ કરીને ચેક કરવાનું કીધું તો એના માટે પણ એમના પાસે કોઈ સુવિધા બરાબર હતી ના. તો આટલો મોટો ભેદભાવ આવી રીતે જો રાખે તો પછી અમારા વિદ્યાર્થીઓનું આગળ જતાં શું એમના મગજ પર એની માનસિક અસર થવાની જ છે, એ બિલકુલ એકદમ શક્ય છે, છે ને છે જ. તો આ રીતનો એક એજ્યુકેશન વિભાગ જો આ રીતની ભેદભાવ રાખતું હોય તો પછી એ એના માટે આગળની જે કક્ષાએ જે જવાબદાર છે એમને ધ્યાન આપી આ પ્રમાણના જે વિકલ્પો અને આ પ્રમાણની જે તકલીફો વાલીઓને પહોંચતી હોય, વિદ્યાર્થીઓને જેનું નુકસાન પહોંચે એવું હોય તો એના માટે જરૂર પગલું લેવું જોઈએ અને અમે એમનાથી સાથ સહકારનો અપેક્ષા રાખીએ છીએ તો અમને સાથ મળવો પણ જોઈએ.
સ્વાતિજી, આ વાલીઓને તમે સાંભળ્યા, આ વાલીઓ તમારા સુધી પહોંચશે પરંતુ અમારા સુધી પહોંચ્યા છે, એમની ફરિયાદ અમને કહી છે, તો એ વાતમાં થોડીક તો સત્યતા હશે. આપણી સાથે વાત કરવા માટે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા જોડાઈ ગયા છે, સીધા એમની સાથે વાત કરીશું. પ્રફુલભાઈ, આરટી અંતર્ગત આપણે બાળકોને સારું શિક્ષણ મળી રહે તે માટે આખું પ્રાયોજન કરેલું છે, પણ ઘણી ફરિયાદો એવી સામે આવે છે કે આરટી અંતર્ગત જે પણ બાળકો એડમિશન લીધેલું છે તેમની જોડે ભેદભાવ થાય છે. ભરૂચની એક સ્કૂલનો પણ મામલો સામે આવ્યો છે જ્યાં આરટીના છોકરાઓને અલગ બેસાડવામાં આવ્યા છે અને એમને બોર્ડમાં ભણાવવામાં આવે છે, જ્યારે બીજા બાળકોને એસીમાં બેસાડીને સ્માર્ટ બોર્ડમાં ભણાવવામાં આવી રહ્યું છે.
જે મીડિયાના માધ્યમ દ્વારા આજે જ આ મુદ્દો મારા સમક્ષ આવ્યો છે.
હા,
મેં જિલ્લા શિક્ષણ અધિકારીને સૂચના પણ આપી છે, સાંજ સુધીમાં એ તપાસ કરીને કહે છે. આરટીના બાળકો એટલે કોઈ એના ઉપર ઉપકાર કરીએ છીએ અને એને મફત ભણાવી એટલે એની સાથે એનું અવરમાયું વર્તન કરીએ છીએ, એ વાત ખોટી છે. અને આ એક શાળા નહીં પણ હું ગુજરાતની તમામ શાળાઓને આ બાબતથી વાકેફ કરી રહ્યો છું કે કોઈ પણ બાળક સાથે આવો ભેદભાવ ન રાખે. છતાં આ જો રાખ્યો હોય તો એનો તપાસ રિપોર્ટ આપ્યા પછી અમે ચોક્કસ પ્રકારે નિયમ પ્રમાણે એક્શન લેશું. જે ગરીબ બાળકો માટે આરટીની વ્યવસ્થા કરવામાં આવી છે એ સામાજિક અનબેલેન્સને દૂર કરી તમામ લોકો એક પ્રવાહની અંદર તમામ બાળકોને સારામાં સારી સવલતથી શિક્ષણ પ્રાપ્ત થઈ શકે. ગવર્મેન્ટના ઘણી બધી યોજનામાં આની એક આ યોજના છે. ત્યારે જો આવું થયું હોય તો ચોક્કસ પ્રકારે એ શરમજનક ઘટના એ શાળા માટે છે.
એટલે પ્રફુલભાઈ, હા,
એ બાળક એ બાળક જ હોય છે અને બાળક સાથેનો ભેદભાવ એ ક્યારે પણ સાંખી ન લેવાય, કારણ કે આવનારું દેશનું, જેથી કરીને એના મનની અંદર સાયકોલોજી પણ રીતે પણ એને નફરતની ભાવનાઓ ન થવી જોઈએ.
બિલકુલથી ગંભીર બાબત છે પ્રફુલભાઈ. એ બાળકના માનસિક પટલ પર કેવા પ્રકારની છાપ ઊભી થશે આ ચિંતાનો વિષય છે. પણ અહીંયા વાત એ છે કે સ્કૂલના પ્રિન્સિપલ પણ સ્વીકારી રહ્યા છે કે અમે આવું કર્યું છે અને એમનું કહેવું છે કે દિલ્હી હાઈકોર્ટનો એક આદેશ છે, એમાં જે રીતે ખર્ચો બચાવવાની વાત કરી છે એને ટાંકીને અમે આવું પ્રાયોજન કર્યું છે, એટલે આ વાતને પણ તેઓ સ્વીકારી રહ્યા છે.
ના ના, એ જો કોર્ટનો કે પરિપત્રનો અર્થઘટન કરીને ખોટો પેલું અર્થઘટન થતું હશે તો પણ અમે એને ચેક કરીએ છીએ. સાંજ સુધીમાં મેં રિપોર્ટ મંગાવ્યો છે.
બિલકુલથી અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર પ્રફુલભાઈ. શિક્ષણ મંત્રી આપણી સાથે જોડાઈ ગયા હતા, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, જેમનું કહેવું છે કે આ મામલે અમે ગંભીરતા દાખવી છે, તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. આજ સાંજ સુધીમાં તપાસ રિપોર્ટ અમારી સામે આવી જશે અને તે બાદ જો દોષી ઠરશે તો કાર્યવાહી કરવામાં આવશે. આપને જણાવી દઈએ, ભરૂચની એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જે આરટીના બાળકોના વાલીઓનો આરોપ છે કે તેમના બાળકો સાથે ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે. આમ તો આપણે શાળાને વિદ્યાનું મંદિર કહેતા હોઈએ છીએ, જ્યાંથી ભણી ગણીને આપણા દેશનું ભવિષ્યનું ઘડતર થતું હોય છે. જો કે જો શાળાઓમાં આ પ્રકારે ભેદભાવ રાખવામાં આવશે તો આખરે કેવી રીતે દેશનું ભવિષ્ય આગળ જઈને ખૂબ જ સુરક્ષિત રીતે આગળ વધે તેવી આશા આપણે રાખી શકીએ.
આરટી હેઠળના વિદ્યાર્થીઓને F1માં બધા છોકરા 31 છોકરાઓને ભેગા ભણાવવામાં આવે છે. સરકારશ્રીના નિયમ પ્રમાણે દરેક ક્લાસમાં 10-10 આરટીઓના છોકરાઓ હોવા જોઈએ અને દરેક વિદ્યાર્થીઓ સાથે કોઈ જાતનો ભેદભાવ ના હોવો જોઈએ. તેના બદલે આ સ્કૂલ દરેક વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખે છે અને આરટી હેઠળના વિદ્યાર્થીઓને માનસિક રીતે ટોર્ચર કરી એમની માનસિક વિકાસ રૂંધવામાં આવે છે. અહીંયા જે સ્કૂલમાં જે સોશિયલ એક્ટિવિટી હોય છે, એમાં જે લાસ્ટ વીકમાં સ્વિમિંગની એક્ટિવિટી હતી, એમાં આ વિદ્યાર્થીઓને ભાગ લેવા દેવામાં ના આવ્યો અને કારણ એવું બતાવવામાં આવ્યું કે તમે આરટી હેઠળના વિદ્યાર્થી છો એટલે તમને કોઈ જાતની એક્ટિવિટીમાં ભાગ લેવા દેવામાં આવશે નહીં. અમારી માંગ એટલે છે કે દરેક આ જે 31 વિદ્યાર્થીઓ છે તેમને દરેક ક્લાસમાં 20-20% પ્રમાણે આરટી હેઠળના વિદ્યાર્થીઓને વહેંચી દેવામાં આવે અને એક સરખું શિક્ષણ આપવામાં આવે. નહીં તો આનાથી એક વસ્તુ થશે કે આ વિદ્યાર્થીઓની પર માનસિક એવી અસર થશે કે અમે ગરીબ વિદ્યાર્થી છે એટલે અમારા પર ધ્યાન દેવામાં આવતું નથી અને અમને ભણાવવામાં પણ પછાત રાખવામાં આવશે.
Zee 24 કલાકના અહેવાલની અસર થઈ છે. અહેવાલ પ્રસારિત થતાની સાથે શિક્ષણ મંત્રીએ આ અહેવાલને ગંભીરતાથી લીધો છે. તેમણે તપાસના આદેશ આપી દીધા છે. શિક્ષણ મંત્રીએ ખુદ Zee 24 Kalak સાથે વાતચીત કરી છે. તેમણે કહ્યું કે તપાસના આદેશ અમે આપી દીધા છે. તપાસ રિપોર્ટ બાદ એમેક્સ સ્કૂલ સામે પગલાં લેવામાં આવશે. આ પ્રકારની ઘટના શરમજનક છે, જેને સાંખી લેવામાં નહીં આવે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ફરી એકવાર Zee 24 કલાકના અહેવાલની ધારદાર અસર થઈ છે, ઇમ્પેક્ટ આવી છે. શિક્ષણ મંત્રી આ સમગ્ર મામલે તપાસ કરવા માટે આદેશ આપી દીધા છે. બે અલગ અલગ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જ્યાં બે અલગ અલગ ક્લાસ આપ જોઈ રહ્યા છો અને આ બંને ક્લાસમાં એક ક્લાસમાં એસી લગાવવામાં આવ્યા છે અને બીજા ક્લાસમાં એસી નથી. સવાલ ઉઠે છે કે શું આ બંને દ્રશ્યો, આ બંને ક્લાસરૂમ અલગ અલગ શાળાના છે? ના, એક જ શાળામાં આ બંને દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે સ્પષ્ટપણે દર્શાવી રહ્યા છે કે અહીંયા ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. પણ ભેદભાવ કોની સાથે? બાળકો સાથે. એક ક્લાસમાં એવા બાળકો છે કે જ્યાં મસ્ત મોટી ફી ભરીને તેઓ અભ્યાસ કરી રહ્યા છે, શિક્ષણ લઈ રહ્યા છે, જ્યારે બીજા ક્લાસમાં એ વિદ્યાર્થીઓ છે જેઓ RTE અંતર્ગત આ ક્લાસમાં ભણવા માટે પહોંચ્યા છે. સરકારને જે પૂરું પ્રાયોજન કરવામાં આવ્યું છે, RTE અંતર્ગત જે બાળકોને એડમિશન આપવામાં આવે છે, એ બાળકોને આખરે કઈ રીતે શિક્ષણ આપવામાં આવે છે તેનો જવાબ તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. અને આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. પડે પણની અપડેટ, મહત્વપૂર્ણ સમાચારો માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.